જિલ્લાના ગઢડામાં પોસ્ટ ઓફિસમાં છેલ્લા દસ દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ થતાં ગ્રાહકો ભારે હાલાકી અનુભવી રહ્યા છે. ગઢડા શહેર અને આસપાસના ગામોમાંથી મહિલાઓ, વૃદ્ધો પેન્શનની રકમ મેળવવા પોસ્ટ ઓફિસે તો આવે છે, પરંતુ તેમને ધરમધક્કો માથે પડે છે.
સરકારે મોટા ઉપાડે તમામ સરકારી ઓફિસનું ડિજિટલાઇઝેશન તો કરી નાખ્યું, પરંતુ સરકારી ઓફિસમાં સાતત્યપૂર્ણ ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવતી નથી, જેનો ભોગ પ્રજા બની રહી છે. આવી જ સ્થિતિ છે ગઢડાની પોસ્ટ ઓફિસમાં, કે જ્યાં છેલ્લા દસ દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી ન હોવાનું પાટિયું લટકી રહ્યું છે. ઇન્ટરનેટ બંધ હોવાથી કામગીરી અટકી જતા મહિલાઓ, વૃદ્ધો અને પેન્શનર્સને ધક્કા ખાઈને ખાલી હાથે પરત ફરવું પડે છે. પેન્શનર્સને પેન્શન મળી શકતું નથી, તેને કારણે આર્થિક અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે.
બે વખત આવી ગયા તો કે મશીન કે બંધ છે.
ક્યાં તમે આવ્યા છો?
બે વખત પહેલા આવ્યા ને આ ત્રીજી વખત આવી.
પોસ્ટ ઓફિસે આવ્યા છો?
હા, પોસ્ટ ઓફિસે આવ્યા છે.
વિધવા પેન્શન લેવા આવ્યા છો?
હા, વિધવા પેન્શન.
કેટલા ટાઈમથી તમે ધક્કા ખાવ છો?
આ ત્રણ દિવસ આ ધક્કા ખાઈ છે.
તો હું તમને કહે છે?
એમ કે મશીન બંધ છે.
પૈસા નથી ઉપાડી આપતા?
હા, પૈસા નથી ઉપાડે આપતા. કે મશીન બંધ છે, કેમ બેન અમે આપી?
અને આવાથી પૈસા કે નથી આવવાના, કે મશીન બંધ છે, જવાબ કોઈ સાહેબ દેતું નથી અમને અહીંયા.
તમે કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
હા, ત્રીજો ધક્કો છે સાહેબ.
ત્રીજો ધક્કો છે તો તમને કોઈ જવાબ જ નથી આપતું?
ના ના, વિધવા પેન્શન, હું એકલી છું, વિધવા છું, ગરીબ માણસ છું, ફકીર છું અમે.
વિધવા પેન્શન લેવા માટે આવ્યા છો?
જ્યારે ઇન્ટરનેટ કનેક્ટિવિટી અંગે પોસ્ટ ઓફિસના વ્યવસ્થાપકોને પૂછવામાં આવે તો તેઓ આગળ ફરિયાદ કરી દીધી હોવાની વાત કહીને હાથ અદ્ધર કરી લે છે, જ્યારે પેન્શનર્સ પોતાના જ નાણાં મેળવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે.
ગઢડાની પોસ્ટ ઓફિસમાં છેલ્લા દસ દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી નથી અને જેના કારણે મહિલાઓ, વૃદ્ધો, વિધવા બહેનો વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે. છેલ્લા દસ દિવસથી નાણાં લેવા આવતા મહિલાઓ ખર્ચામાં ઉતરી અને પોતાના નાણાંનો વ્યય કરી રહ્યા છે. અધિકારીઓને આ અંગે પૂછતા તેઓએ કમ્પ્લેન લખાવી દીધી છે તેવું જણાવી પોતાનો બચાવ કરે છે. ત્યારે લોકોને હવે નાણાં ક્યારે મળશે? મહિલાઓ, વૃદ્ધોને તેની આજીવિકા માટે રોજે રોજ જરૂર પડતી નાણાંની વ્યવસ્થા ક્યાંથી થશે તે મોટો સવાલ છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV Botad.